આ સાથે કાયદો અને વ્યવસ્થા જાળવવા માટે સાતસો પચાસથી વધુ પોલીસ અને હોમગાર્ડ જવાનો ફરજ બજાવશે આ સાથે જુદા જુદા જિલ્લામાંથી દર્શનાર્થીઓને આવવા માટે બસ અને નિઃશુલ્ક ભોજનની વ્યવસ્થા ગોઠવવામાં આવી છે સમગ્ર પરિક્રમા સીસીટીવી કેમેરાથી સજ્જ કરવામાં આવી છે અંબાજી ટ્રસ્ટ દ્વારા ગામડે ગામડે રથ થકી લોકોને પરિક્રમામાં ભાગ લેવા આમંત્રણ પાઠવવામાં આવ્યું છે અલગ અલગ જિલ્લાના સત્તરસોથી વધુ સાધુ સંઘો સંતો ધાર્મિક આગેવાનોએ આમંત્રણ પાઠવવામાં આવ્યું છે

તમામ ભાવિક ભક્તો શ્રદ્ધાળુઓ માઈ ભક્તો એક જ સ્થળે અંબાજી ગબ્બર ખાતેથી લઈ શકે તે માટે ગબ્બર ખાતે શક્તિપીઠ પરિક્રમાનું નિર્માણ કરવામાં આવ્યું છે ગત વર્ષની જેમ આ વર્ષે પણ એકાવન શક્તિપીઠ પરિક્રમા મહોત્સવનું આયોજન ગુજરાત સરકાર આરાસુરી અંબાજી માતા દેવસ્થાન ટ્રસ્ટ અને જિલ્લા વહીવટી તંત્ર દ્વારા નવમી ફેબ્રુઆરીથી અગિયારમી ફેબ્રુઆરીના રોજ આ જે કાર્યક્રમ છે આ મહોત્સવ છે એ યોજાવાનો છે જિલ્લા વહીવટી તંત્ર દ્વારા કરી અને આ અંગેની તૈયારીઓ પૂરજોશમાં ચાલી રહી છે તથા કોઈ પણ યાત્રાળુઓને કોઈ પણ શ્રદ્ધાળુને કોઈ જાતની તકલીફ ના પડે તે માટેની વિશેષ તકેદારી રાખવામાં આવી રહી છે આપ સૌ માઈ ભક્તોને શ્રદ્ધાળુઓને શક્તિ ભક્તિ અને આસ્થાના આ મહા ઉત્સવમાં નવમી ફેબ્રુઆરી થી અગિયારમી ફેબ્રુઆરી સુધી સહભાગી થવા માટે હૃદયપૂર્વક આમંત્રણ આપું છું તથા શુભેચ્છાઓ પાઠવું છું સમગ્ર જે મહોત્સવ છે એનું સુચારુ સંચાલન થાય એ માટે રાઉન્ડ ધ ક્લોક ત્રણ જેટલા ડીવાયએસપી ત્રણ પીઆઈ દસ પીઆઈ ત્રીસ કરતા વધારે પીએસઆઈ સહિત કુલ સાડા જેટલા પોલીસ જવાનો ખડે પગે તૈનાત રહેશે એક તરફ તરફનું કામ ચાલુ છે પણ બીજી તરફ અવર જવર સરળતાથી થઈ શકે છે એ બાબતમાં અત્યારે કોઈ પ્રશ્ન નથી હાલમાં આરાસુરી અંબાજી માતા દેવસ્થાન ટ્રસ્ટ દ્વારા માન્ય શ્રીને પણ આમંત્રણ આપવામાં આવ્યું છે તથા તેમનો કાર્યક્રમ હાલમાં ફાઇનલ થઈ રહ્યો છે જેવું ફાઇનલ થાય એવું આપ સૌ મિત્રોને જણાવવામાં આવશે